કચ્છના આર્થિક પાટનગરનો વણજાહેર દરજ્જો ધરાવતા ગાંધીધામ સંકુલના વેપારી અર્થતંત્ર પર ચિંતાના વાદળ ઘેરાયેલા છે. સિંધુ રિસેટલમેન્ટ કોર્પોરેશને સંકુલમાં રહેણાંકના હેતુસર ફાળવાયેલી જમીનો પર વ્યવસાયિક બાંધકામ અને પ્રવૃત્તિના આરોપસર 61 પ્લોટની લીઝ રદ કરવાનો નિર્ણય લઈને ભારે ફફડાટ જગાવ્યો છે. એસઆરસી લીઝ રદ થતાં રામબાગ રોડ પરના વેપારીઓને ફટકો પડ્યો છે. દુકાનો ખાલી કરવાની નોબત આવી છે. જાય તો જાય કહાની સ્થિતિ સર્જાઈ છે. ગાંધીધામ આદિપુરના રહેણાંક મકાનોમાં ગેરકાયદે રીતે કરાતા વ્યાવસાયિક ઉપયોગ મામલે એસઆરસી દ્વારા એકસાથે 61 મકાનોની લીઝ રદ કરાઈ છે અને 200 નોટિસ અપાઈ છે. હજુ અન્યને નોટિસો અપાશે. આ પરિસ્થિતિના કારણે સંકુલના વ્યાપાર જગત ઉપર ચિંતાના વાદળો ઘેરાયા છે. ત્યારે રામબાગ રોડ પર અનેક વેપારીઓની દુકાન, મોલ, ગેરેજ, વિવિધ ધંધા રોજગારને ફટકો પડ્યો છે. અનેક દુકાનો આજે ખાલી થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ ગાંધીધામ ચેમ્બર દ્વારા આ મામલે સત્તાવાર અને રાજકીય સ્તરે રજૂઆતો કરવા તથા જરૂર જણાયે એસઆરસીના પગલાંને સંકલિત રીતે અદાલતમાં પડકારવાની તૈયારી બતાવવામાં આવી છે.